હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બધા મિત્રને. તો કેમ છો બધા, મજામાં? બધાને પહેલાં તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ને ભાઈ સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ વિડીયોમાં. હવાર હવારમાં જોવો તો ખરી એક એકદમ ઢેફાઈ મણી ઘૂમરા સડાવી દીધો. જાય છે આપણે મિત્રો હામા ખેતરમાં. રાતે હે ને મિત્રો, તમે વાત નહીં માનો યાર, મેં હે ને બે ત્રણ વાગ્યા સુધી પાણી વાર્યું, એટલે અટાણે હે ને હું સાડા દસ અગિયાર વાગે ઉઠે ને જા ભાઈ ખેતરમાં. એટલે કોઈ ઈ ન કહેતા કે ભાઈ આ હાવ પડ્યો જ રહી, એવું નથી ભાઈ. રાતે હે ને બહુ ખીસે લીધું હતું પાણી, ઠાવ કોઈ વાર્યું તો જો અટાણે આખું કામ નથી કરતી, આખુંમાં ઘડીક થાય ત્યારે ઊંઘા જ આવે છે. એટલે રાતે જાગ્યો તો એના લીધે અટાણે મોડો ઉઠ્યો હું ને તોય હજી પાણી વારવાનું થોડું ઘણું બાકી રહેગું હે ભાઈ, એટલે આપણે એ પાછું અટાણે ચાલુ કરી દેવાનું હે. હા, એ આજ આજ તો હે ને પૂરું કરે ને જ બે ઘેર જવાનું થાય, ફાઇનલ ફૂલી ફાઇનલ કરી લીધું. તો એવું હે મિત્રો, અટાણે વારવાનું હે ને મિત્રો આ બાજુ હે. રાતી મી જો આ થાંભલો હે ના સુધી બધું વારે નાખ્યું, ઓલી બાજુ બધું વરે ગયું કમ્પ્લીટ. બા એટલું અહીંથી વારવાનું હે ને બાકી સામેની સાઈડથી આપણે જે ટૂંકા ટૂંકા રીએ વારે ખેરે એ વારવાના હે. આપણા સામા ખેતરની વાત કરીએ તો મિત્રો વિજય વારે હે અને એક માણસ વારે હે ને આપણો હજીયો હે આપણા મિલી હે ભાઈ. હાલા એક પ્રોબ્લેમ હો ગયા યાર અમારે, આજી ટ્રેનમાંથી કન્વર્ટ થાય અઢીનો મોય તો લેતા જ ભૂલે ગયો. હારો હાલો તો એ લેતો અમારે ભાઈથી એવું તો કોથા હે. સવારના પોરોમાં માથા ગુચની તાણ નથી મિત્રો. આપણે મોટર કોઈ કી ચાલુ કરી દીધી છે ઘેર પાણી નાખવા માટે. ત્યાં અહીંયા હે ને ઓલું કામ કહેવાય ત્રણની લાઈનમાંથી હે ને અઢીની લાઈન જે કન્વર્ટ કરવાનું મોઢું હોય ને એ હે ને જરાક રોકાયેલું હોય, એટલે આપણે પહેલાં તો આ મોટર બંધ કરવા જ આવી જોઈએ, પછી જે મોઢું નીકળે, નકર મોઢું નહીં નીકળે. ટાણાના પોરમાં ઘૂમરે સડાયો જો પહેલાં વાં સુધી હાલે ને રોગો વિયોગો નાથી પાછો હે ને આ વાઇવિંગો પાછળ નાથી એ પાછો બંધ કરવા જાય, બંધ કરીને પાછો આ વાક્ય લેવા જાય ને પછી પાછો ચાલુ કરવા જાય. ધીંગાણા જ થાય સવારમાં પોરમાં મારા હારે ધીંગાણા એવું. હા ભાઈ, પેલા મોટર બંધ કરતા આવીએ અમે, પછી માંથી ઓલું નીકળીએ ભાઈ, ઓલું કન્વર્ટ કરવાનું મો એ પછી આપણે આ પછી સડાવ્યું ને એ સડાવ્યા પછી આપણે મોટર ચાલુ થાય ભાઈ. સવારના પોરમાં આવા ધીંગાણા છે ને મારો મગજ આવે એમ કાટ ઝાટ કટ એ થાય પતાવે તા કોક. ઘણી બધી મહેનત ને પછી આમ કહેવાય માથાકૂટ પછી ઘણી બધી આપણે બાકડા દીકી બોલાવ્યા પછી હે ને ફાઇનલી મોટર ચાલુ કરી દીધી છે. રાતે મિત્રો આ સુધી પીએ ગયું તો આપણે જોવો શકો તમે અહીં અહીંથી આવીને અહીંયા સુધી. હવે આપણે આટલું પીવરાવવાનું છે ને પછી સામેની સાઈડથી બાકી છે, બાકી બીજું ક્યાંય કોઈ જગ્યાએ બાકી રહેતું નથી પાણી પીવરાવવાનું કામકાજ. આજે તમને કીધું એટલું બાકી છે ભાઈ. એ આજ પીએ જાય ને તો ભયો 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 પછી આપણે લગ્ન ગાળા જ કરવાના છે. બે ચાર દી ઘરનું કંઈ કામકાજ છે ઘેર કે મિલી કે તો ન્યા રીહું ભાઈ. બાકી પછી ફૂલ બાકડા જીકી જ આપણે વિવાહમાં બોલાવવાની છે, ઢેફલા જ ખાવાના છે ને અંગુર રબડી જ પીવાની છે, બરોબર ને. પછી શરદીઓ થવાની હોય એટલે પછી આપણે દવાખાને જઈશું, એવું કરવાનું છે ભાઈ. આ તો સારું હમણાં આ લગ્ન ઉતાન ભાઈ બે ચાર દી વચમાં બ્રેક આવે ગો, નકર મારા જેવા તો લગભગમાં પડ્યા હોત બાટલા ને સડતા હોત શેર શેર, બાકી જ ને તો રાખવી પછી કાં વાત છે, એવું હે ભાઈ.
સો ચાલો આપણે પાણી વાળવાનું કન્ટિન્યુ રાખીએ. પછી બપોરનો સમય હમણાં થઈ જાય તો પછી આપણે પેટ પૂજા કરતા આવીએ. અટાણા સાડા અગિયાર તો થઈ ગયા. મને ઘડીક ત્યાં થતું હતું ખાઈને જ જ્યાં હું કાંઈ આવતા ઘરના સંપલ એને વાહે દોડીએ કે હજી સાડા અગિયાર જ થયા, તું ભાઈ મારો ભાઈ વ્યોજા ખેતરમાં એક વાગે આવી જાય એવું હે ભાઈ. એટલે સા પીએ સાનો મનો વ્યો ખેતરમાં. ગુડ ઇવનિંગ. બપોર પછીનો સમય થયો છે, અટાણે વાગ્યા છે શિયાર ભાઈ. કીધું આજે હાવ કામ કહેવાય વ્લોગ ઉતારવાનો બહુ ટાઈમ નથી જતો એકચ્યુઅલી. હે હું ભાઈ તમારા ભાઈનું છે ને અટાણે આજ માથું બહુ ફૂલ દુખે છે, એટલે પાણી વારવાનું પણ હાવ કંઈ ભેગું નથી થતું. એટલે ભાઈ આપણા પાડોશીના માણસની બેરકો હે, મેં કહ્યું ભાઈ તું પાણી વાર દે, મારું અટાણે નહીં ભેગું થાય એવું હે. પણ અટાણે થોડો થોડો વાવડો ચાલુ થયો હે, હે જી થાય આપણે વારે લેવું એ વારે જ લેવું, એવું મૂકવાનું થતું જ નથી. બે કલાકનું છે એટલે વાર નાખવાનું થાય. તો હાલો મિત્રો હે ને મોટર ચાલુ કરતા આવીએ, પછી આ બે ક્યારે હે આ કોરા એવું હે ને વારે દાંત આતા એક માણસ આવે જાય આપણો, પછી એ વારી છે, પછી આપણે ઘર ભેગા થઈ જાય. હું સવારનો ભાઈ આ છે ને જરાક કામકાજ ને હો ને વાહે ને પાછો મોડો હોય છે ને એટલે વ્લોગ ઉતારવાનો બહુ ટાઈમ નહોતો જડતો. એટલે આજનો વ્લોગ કદાચ થોડોક ઝીણું આવી છે તો હલવી લીધો. મોટર ફાઇનલી ચાલુ કરી દીધી છે. હવે હાલો બાકડા જીકી બોલાવી, પણ ગદનો આ વાવડો એવો મને ટેન્શનમાં નાખે છે કે વાત પૂછોમાં. બંધ થાય તો સારી વાત છે, નકર હવે છે ને પરવા મારે ઘઉં વાવવાનું બંધ કરવું જોઈએ મિત્રો. એક તો આમાં એટલા એટલા પાણી વારવા પડે ને માથે જતા આ કાહી વરવ્યું પડે એ નોખ્યું. ધોરિયા કામ કહેવાય, હાવ ધોરિયાના ફિગર વીખે નાખ્યા, એટલા પાણી વારવા પડે મિત્રો. તમે વાત નહીં માનો યાર સિરિયસલી. હજે આણા વગરના તો બે પાણી વારવાના હે. વિચારતા કરો આમાં કેટલું પાણી. હા એ ખારું કે ભાઈ આમાં કઈ નેદવાનું દવા ની કઈ ન જોઈએ, પણ યાર પાણી જેટલા જોઈએ કે નેદવાનું દવાની કઈ જરૂર જ નથી પડે, એટલા પાણી જોઈએ મિત્રો યાર. વાત પૂછોમાં યાર ભૂંડાયું નહીં. સો તમને ખબર જ છે હું જેદુનો તેદુ તેદુની વાત છે કે કઈ જ્યાં જોઈએ ત્યાં તમને સાત આઠ દિન સાત આઠ દિન વ્લોગ આવતો જ છે કે હાલો આજે તો ઘઉંમાં પાણી વાર્યું. અરે ભાઈ કામ કરું વારવું પડે, બીજું તો કામ કરું. ઘઉંમાં પાણી વારતા એટલે બીજું કંઈ કામ નથી. આ બાજુ ખળાય જાજીનું થઈ જાય છે, પણ શું કહેવાય કે ભાઈ પાણી વારવામાં નાકા વારવામાંથી નવીરો થાવ તો ખડ લ ખડ લા ને, પણ ખડ લેવાનો મેળ જ નથી આવતો. એ ભાઈ આપણે પછી છેલ્લે નિરાંતે ને કટર મેલ્યું ને તારા અહીં દાંતી તો મારવાની જ છે, નાકો પછી છેલ્લે દાંતળી લઈને પોર્યું દે ભીખા દે. બાકી અટાણે કંઈ ભેગું નથી થાય ભાઈ. અટાણે ઓનલી વન પાણી વારો નાકા વારો મજા કરો, એ સિવાય કંઈ નહીં થાય ભાઈ. બરાબર ને? એવું હે ભાઈ, પાણી વારવાનું માન માન ભેગું થાય છે, નેદવાનું તો એવામાં કી ભેગું કરું તમે જ કયો. એક તો આ ત્રણની લાઈન જાણતા સીંડા ને સીંડા થઈ ગયા. જો બે પાણી ભલું ભગવાન કરે ને જો વરે દે ને તો સારી વાત છે, નકર મારે આ લાઈનની હવે ને કંપની ગોતે ને પાછી દેવા જ આવી જો. એવું હે મિત્રો. જો મિત્રો અમારા પાડોશી દેવાભાઈ કેવી મસ્તીની મરસી સોંપી છે. વાહ રે વાહ ભાઈ વાહ.
કંઈ ઘટે જ નહીં ભાઈ. આપણે સોંપવાની છે, પણ થોડાક સમયની વાર લાગશે મિત્રો, હજી રોપ તૈયાર થયો નથી. હવે એમ માનો ને કે મહિના દિવસમાં રોપ તૈયાર થઈ જાય ને પછી આપણે મરચી સોંપવાની જ છે. જ્યાં ઓલો આપણે ખેડૂતો હતું ને ફૂલ ઢેફા પડાય ગાતા ને અમે ત્રણ ત્રણ જણા દાંતીમાં સડે ને જી દાંતી મારી હતી ને એ ખેતરમાં આપણે થાંભલો મારે, રોટાવેટર મારે ખેતર તૈયાર કરે ને એમાં આપણે મરચી સોંપવાની હે મિત્રો. પણ વાર લાગશે, લાગશે વાર, આવશે મજા બહુ ઉતરી છે મરચા, પછી મજા આવી છે. વાર વાર લાગશે એટલે એવું. હા ભાઈ, આ ક્યારા હે ને અહીંયા ત્રણ જ બાકી રહ્યા છે, એક બે ત્રણ, એક દો તીન, એક દો તીન. ખોટા ભાઈ પેતરા ન કરાય, પાણી વાળામાં ધ્યાન દેવાય, બરાબર છે? એવું હે ગાઈસ. और दूसरी बात करें तो हमारा भाई कितना मस्ती ना है ना कि અટાણ સુધી પાણી વારવા અમે નહોતા આવ્યા, આમ સો ગયા थे, इसलिए અટાણે વાવડો ચાલુ થયો હે. જો વાવડાને ઝટકા લાગે તે ગદડીનો અટાણ જ ચાલુ થાય લ્યો. હું હું તો હોય તાર આવી જતો હોય તો વરે પાછો હું ઉઠા તાર વ્યો જતો હોય તો ઈ નહીં ભાઈ, તું હું ના તાર વાવડાની નહીં આવવાનું, પછી ઉઠા ના તાર આવવાનું, એટલે તું પાણી નો વારે હગવો જોઈએ. બોલો કામ મરવું. સો ગાઈસ, આ સાથે હવે નાકા ફૂટે ને મારા ગોબા ઉપડે એ પહેલાં હું વ્લોગ પૂરો કરી નાખા. તમે બધા લાઈક શેર સબસ્ક્રાઈબ જી જી બધું આવતું હોય કરવાનું હોય તમારા ભાઈને કરે જ નાખજો. તમારો ભાઈ બહુ એવો ડાયો હોજો માણસ ને રેત તમે સપોર્ટ ન કરો એ વાતના માલે તમે કરી જ મને ખબર જ છે. Okay okay, thank you guys, એટલા સપોર્ટ માટે thank you. તો કરે નાખજો લાઈક શેર સબસ્ક્રાઈબ બધું. સારું હાલો, મળીએ કાલે નવા વ્લોગમાં. બધાને બાય બાય, જય માતાજી ને જય શ્રી રામ.